Hello everyone, welcome back to my channel. તો શું શિયાળામાં તમે આ જ્યુસ પીધું છે, જેનો ફક્ત એક જ ગ્લાસ પીવાથી શરીરમાં ક્યારેય હિમોગ્લોબિનની કમી નથી થતી, સાંધાના દુખાવા મટાડે છે, વેઇટ લોસ કરાવે છે, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખે છે? જો તમારે પણ આ બધા ફાયદા જોતા હોય તો આ જ્યુસ શિયાળામાં ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ જ્યુસ બનાવવા માટે આપણે ફક્ત એક જ સામગ્રીનો ઉપયોગ થશે, એ છે આ હાથલા, જેને ફિંડલા પણ કહેવાય છે અને cactus fruit પણ કહેવાય છે. આ હાથલા શરીર માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, પરંતુ તે આ રીતે કાંટાવાળા હોય છે. તો પહેલાં તેને આ રીતે આપણે ગેસ ઉપર આ રીતે એનું એક સ્ટેન્ડ રાખી અને તેને સરસ રીતે ઉપરની સ્કીન નીકળી જઈને ત્યાં સુધી શેકી લઈશું. આ રીતે શેકવાથી તેની ઉપરના બધા કાંટા પણ બળી જાય છે અને તેની સ્કીન પણ એકદમ ઇઝીલી રિમૂવ થઈ જશે. એક તરફ સરસ રીતે શેકાઈ જાય ને ત્યારબાદ ચીમટાની મદદથી આપણે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. ગુજરાતીમાં તો કહેવત છે કે એક ગ્લાસ હાથલાનું જ્યુસ પીશો ને તો એક શેર જેટલું લોહી ચડી જશે. હિમોગ્લોબિનની કમી દૂર કરવા માટે સૌથી વધારે જે ફળ ઉપયોગમાં આવે ને તો તે છે આ હાથલા. તેની સાથે જ સ્કિન રિલેટેડ કોઈ પ્રોબ્લેમ હોય, શરીરના દુખાવા હોય, ડાયાબિટીસ હોય કે કોલેસ્ટ્રોલ કે હોય વેઇટ લોસ કરવો, ખૂબ જ ફાયદાકારક છે. હવે હાથલા શેકાઈ ગયા છે તો આ પ્લેટમાં કાઢી લઈશું. હવે તે ગરમ કર્યા છે તો તેને થોડીવાર રેસ્ટ આપીશું. 15થી 20 મિનિટ પછી આ રીતે હાથ વડે જ આપણે તેની સ્કીન અલગ કાઢી લઈશું. કાંટા સરસ રીતે બળી ગયા હશે તો આ પ્રોસેસ કરવામાં તમને કોઈ જ પ્રોબ્લેમ નહીં થઈ. આ હાથલા તમને નજીકની કોઈ પણ શાક માર્કેટમાં મળી જશે. અને આ જ્યુસના એટલા ફાયદા છે કે તમારે આ પ્રોસેસ ના કરવી હોય તો કોઈ પણ ઓનલાઈન માર્કેટ પર આ હાથલાનું જ્યુસ તમને રેડીમેડ પણ મળી જશે. હવે હાથલાની સ્કીન કાઢી લીધી છે તો આ રીતે મિક્સરનું એક મોટું જાર લઈ અને તેમાં હાથલા અને અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, હાથલાનો જ્યુસ બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો પહેલાં આપણે તેને ગાળી લઈએ. હાથલામાં કોઈ પણ પ્રકારનો ટેસ્ટ નથી હોતો, એટલે આપણે હવે તેમાં કોઈ પણ મસાલા અથવા તો જે પણ એડ કરીશું ને તેનો જ સ્વાદ આવશે. હવે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીએ, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી સંચર પાવડર, એક ચમચી લીંબુનો રસ એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈએ. આ બધા જ મસાલા એડ કરવાથી આ જ્યુસનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે, જેથી કરી અને તમે આટલું ફાયદાકારક જ્યુસ આસાનીથી પી શકશો. હવે આ રીતે શોર્ટ્સના ગ્લાસમાં તેને સર્વ કરીએ. તો જો તમે ક્યારેય ના ટ્રાય કર્યું હોય ને તો આ હાથલાનું જ્યુસ ઘરે જરૂરથી ટ્રાય કરજો. પીવામાં પણ ટેસ્ટી લાગશે અને તેના હેલ્થ બેનિફિટ્સ પણ બહુ જ બધા છે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.